દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ સુરતમાં યોજાયેલ સીઆરપીએફ આરએએફ રેપિડ એકશન ફોર્સ દાઉદી વોરા સમાજ બેન્ડ પોલીસ વિભાગ પ્લાટુન ગુજરાત પોલીસ બેન્ડ એનસીસી બેન્ડ દેશભક્તિની મધુર સુરા વિલાઓ છેડી ત્યાં વિવિધ બેન્ડના દેશપ્રેમ નિતરતા ગીતોથી લોકોમાં અનોખું આકર્ષણ જમાવ્યું હતું સુરતમાં વાય જંક્શનથી શરૂ થયેલી તિરંગા યાત્રામાં સ્કેટીંગના રમતવીરો સાયકલિસ્ટો પોલીસ બેન્ડ શૈક્ષણિક સંસ્થાઓના બેન્ડ તથા બ્લોક વાઇઝ પ્રતિનિધિઓ કોલેજ શાળાઓના વિદ્યાર્થીઓ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ યોગ બોર્ડના કર્મીઓ પ્રજાપુતા બ્રહ્માકુમારી ગાયત્રી પરિવાર યોગ બોર્ડ જેવી સંસ્થાઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રામાં જોડાયા હતા ઉપરાંત ભારત ભારતી સંસ્થા હેઠળ સમગ્ર ભારતના પંદર રાજ્યો જેવા કે તામિલનાડુ ઓડિશા પશ્ચિમ બંગાળ મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોના સુરત વસ્તા નાગરિકોએ પોતાની ભાતીગળ પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈને તિરંગા યાત્રામાં જોડાઈને એક ભારત શ્રેષ્ઠ ભારતની ઉક્તિને સાર્થક કરી હતી તિરંગા યાત્રાના રૂટ પરના વિવિધ સ્ટેજ પર ભાતીગળ સાંસ્કૃતિક કાર્યક્રમો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા વિવિધ ગરબા રાશ સાયનાથ ગ્રુપના લેઝીમ ડાન્સ વિવિધ રાજ્યોની નૃત્ય ઝાંકી આદિવાસી ડાંગી નૃત્ય અને અન્ય સાંસ્કૃતિક નૃત્યોએ રંગ હતી શહેરના નાગરિકોએ એક નવો ઇતિહાસ બનાવ્યો છે દેશભક્તિના રંગે રંગાયેલા આ મિની ભારત એટલે કે આપણું સુરત શહેર आज एक नवो इतिहास शौर्य साथे मिली बना बनावियो लाखों लोको देश वीर जवानों ने आर्मी ना बैंड ने बीएसएफ नी परेड ने सीआईएसएफ सीआरपीएफ गुजरात पुलिस ना સૌ जवानों ने सलामी आपिए गुजरात वती सूरत शहर ना नागरिकों ए સૌ વીર જવાનોને એમની સેવા બદલ અભિનંદન આપવા આભાર માન્યા છે વીર યાદમાં આયોજન કરવામાં આવ્યું હતું આ મિની ભારત એટલે કે કેરળા તમિલનાડુ અરુણાચલ પ્રદેશ રાજસ્થાન બંગાળ બિહાર ઉત્તર પ્રદેશ આ સૌ રાજ્યના નાગરિકો પોત પોતાના પરંપરાગત વેશમાં આજે આ તિરંગા યાત્રામાં જોડાયેલા હતા હું સૌ સુરતીઓનો આભાર માનું છું કે દેશના તમામ શહેરોને પાર કરીને મોટા મોટા શહેરોને બી પાર કરીને આજે સુરતીઓએ ફરી એકવાર નવો ઇતિહાસ બનાવ્યો છે સૌ મંત્રીશ્રીઓ સૌ ધારાસભ્યો સૌ લોકો સાથે મળીને બધા જ વિસ્તારના નાગરિકોને આજે આ યાત્રામાં જોડવામાં જે મહેનત કરી હતી તે બદલ બી હું સૌનો આભાર માનું છું દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસકી ન્યૂઝ ચેનલ